સરકારની ડુંગળી પકવતા ખેડૂતોની નિકાસ માટેની જાહેરાત ગેરમાર્ગે દોરનારી.
ગઈકાલે ભારતીય જનતા પાર્ટીની સરકારે માત્ર ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસની છૂટ આપી અને એવી વાત કરી કે જાણે ખેડૂતોનું કલ્યાણ કરી નાખ્યું છે અને ડુંગળી પકવતા ખેડૂતોને બહુ જ મોટો ફાયદો થઈ ગયો છે. હકીકત એ છે કે આપણા દેશમાં બસો ત્રીસ લાખ ટન ડુંગળી પેદા થાય છે અને આટલી મોટી સંખ્યામાં ડુંગળી પેદા થાય છે, એમાંથી માત્ર ત્રણ મેટ્રિક ટનની નિકાસની છૂટ આપવાથી ક્યાં ખેડૂતનું કલ્યાણ થઈ જવાનું છે? આ વખતે હતું ખેડૂતોને કે ડુંગળી પકવી છે, કંઈક પાંચ પૈસાનો ફાયદો થશે, કારણ કે વિશ્વ બજારમાં ડુંગળીમાં ભાવમાં તેજી હતી અને દુનિયાભરના દેશોમાં આપણો દેશ એ ડુંગળી પકવતા ખેડૂતોમાં બીજા ક્રમે આવે છે. સૌથી વધારે ડુંગળી દુનિયામાં ચાઇનામાં થાય છે અને બીજા ક્રમે આપણા ભારત દેશમાં થાય છે. એટલે આ વખતે ખેડૂત આશાવાદી હતો, પરંતુ ખેડૂત વિરોધી ભારતીય જનતા પાર્ટીની સરકારે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં જ એવું પગલું ભર્યું કે ડુંગળી જો એક્સપોર્ટ એટલે કે બહાર નિકાસ થાય તો એના ઉપર ચાલીસ ટકા એક્સપોર્ટ ડ્યુટી એટલે કે નિકાસનો કર નાખી દીધો. પરિણામે જે ખેડૂતોને ફાયદો થવો જોઈએ એ ન થયો અને ત્યાર પછી ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં સંપૂર્ણપણે નિકાસબંધી કરી દીધી, એટલે ખેડૂત પાયમાલ થઈ ગયો. ખેતરમાંથી ડુંગળી કાઢી અને માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય ને તો એમાં પણ જેટલો ખર્ચ થાય છે એટલો ખર્ચ પણ ખેડૂતને ન મળ્યો અને ખેડૂત આક્રોશિત થયો. રસ્તાઓ પર ડુંગળી ફેંકી દીધી, આંદોલન થયા, પણ ખેડૂત વિરોધી આ ભાજપની સરકારે નિકાસબંધીને દૂર કરીને નિકાસની છૂટ ના આપી. ડુંગળી છે એ પેરિશેબલ ગુડ્સ એટલે કે બગડી જાય, નાશ પામી જાય એવા પ્રકારની ખેત પેદાશ છે અને આમેય ખેડૂત પાસે સંગ્રહ કરવા માટે એવી આર્થિક વ્યવસ્થા નથી હોતી કે મોટા કોલ્ડ સ્ટોરેજ નથી. પરિણામે ખેડૂતોએ નજીવા ભાવે પોતાની ડુંગળીઓ વેચી દીધી અને હવે આ સરકાર ત્રણ લાખ મેટ્રિક ટન, માત્ર ત્રણ લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસની છૂટ આપે છે. આનાથી શું ફાયદો થવાનો? ક્યાં ખેડૂતને ફાયદો થવાનો?
માત્ર મતો, આ ચૂંટણી આવે છે ને એટલે આ લોલીપોપ જેવી જાહેરાત છે. મારી માંગણી છે, congress પક્ષની માંગણી છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે ડુંગળી પકવતા ખેડૂતો ઉપર ભારે અન્યાય કર્યો છે, એમને બરબાદ કર્યા છે. અને એટલા માટે જે ખેડૂતોએ ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી લઈને આજ સુધી જે ડુંગળી વેચી છે એ તમામ ખેડૂતોને વળતર આપવું પડે સરકારે. નિકાસબંધી તમે કરી અથવા ચાલીસ ટકા ડ્યુટી લગાવી એ પહેલા જે ડુંગળીનો ભાવ હતો એ ભાવ અને સસ્તા ભાવે વેચી દેવી પડી છે, એના વચ્ચેનો જે તફાવત છે એ વળતર પેટે સરકાર ખેડૂતોને ચૂકવી આપે. ત્રણ લાખ મેટ્રિક ટનથી કશું જ ન થાય. તાત્કાલિક અસરથી સંપૂર્ણપણે નિકાસબંધી સરકાર ઉઠાવી લે, જેથી હવે જે બચો કૂચો માલ ખેડૂતો વેચવા જાય ત્યારે એને પૂરતો પોષણક્ષમ ભાવ મળે. ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી ડિસેમ્બરમાં સંપૂર્ણ નિકાસબંધી કરી, ત્યાં વચ્ચે નિકાસની ઉપર ચાલીસ ટકાનો જે નિકાસ કર લીધો છે, એક્સપોર્ટ ડ્યુટી લીધી છે, જેના કરોડો રૂપિયા સરકાર પાસે આવ્યા છે, એ પૈસા ખેડૂતોના છે. આ તમામ રૂપિયા ખેડૂતોને વળતર પેટે તાત્કાલિક સરકાર ચૂકવી આપે એ અમારી માંગણી છે. ખેડૂત વિરોધી આ સરકારની નીતિના કારણે ડુંગળી પકવતો ખેડૂત સંપૂર્ણ બરબાદ થયો છે અને ત્યારે તમે ત્રણ લાખ મેટ્રિક ટનમાં જાણે બહુ મોટો ફાયદો આપ્યો છે આવી જે જાહેરાત ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે એ ખેડૂતોની માફી માંગે એ પણ અમારી માંગણી છે.